નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, રાહુલ ગાંધીની તબિયત બગડી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની તબિયત લથડી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ કારણે તેમનો રાંચી અને એમપીનો પ્રવાસ રદ કરવામાં આવ્યો છે. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે આજે રાંચીમાં ઇન્ડિયન ગઠબંધનની મોટી રેલી યોજાવા જઈ રહી છે. ત્યારે મિત્રો, જેમાં વિરોધ પક્ષના તમામ દિગ્ગજ નેતાઓ આવવાના છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે રાહુલની જગ્યાએ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનો લોકો સુધી કોંગ્રેસ પાર્ટીનો સંદેશ પહોંચાડ્યો છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.